અમદાવાદના બગોદરા ખાતે આવેલા મંગલ મંદિર માનવ સેવા પરિવાર અને બગોદરા પોલીસ સ્ટેશનમાં રક્ષાબંધન પર્વની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી છે. આ ઉજવણીમાં ઓમ શાંતિ કાસિન્દ્રાના બ્રહ્મકુમારી બહેનોએ ભાગ લીધો. મંગલ મંદિર માનવ સેવા પરિવારમાં સેવા લઈ રહેલા પાંચસોથી વધુ નિરાધાર અને દુઃખી લોકોને પ્રભુજી કહી અને સંબોધવામાં આવે છે. આ તમામ પ્રભુજીઓને ઓમ શાંતિ કાસિન્દ્રાના બ્રહ્મકુમારી બહેનોએ રાખડી બાંધી. આ પ્રસંગે તેમણે સૌના સારા સ્વાસ્થ્ય અને સુખાકારી માટે પ્રાર્થના કરી. રાખડી બાંધવાના આ પવિત્ર કાર્ય દ્વારા ભાઈ બહેનના સંબંધોને વધુ મજબૂત બનાવવાનો સંદેશ અપાયો છે.
બ્રહ્માકુમારી કાસિન્દ્રાના જે બહેનો રહ્યા, દર વર્ષે અમારી સંસ્થા તારીખ પંદર પાંચ બે હજાર સોળથી જ્યારે આ કાર્યરત શરૂ થઈ ત્યારથી પોતાના બહેનો બનીને આ કાસિન્દ્રાના બ્રહ્માકુમારીના બહેનો આવીને અમારે આ ભાઈઓને રાખડી બાંધે છે અને દરેકની જે બહેનનું દુઃખ છે એને એ પૂરું કરે છે. ઘાયલ કે ગતિ ઘાયલ જાણે એમ આ બહેનો છે. એ બહેનોની આ રીતિને અમારે આપણા હિન્દુ ધર્મના તહેવાર પ્રમાણે, આ રિવાજ પ્રમાણે આ આનું ઉદાહરણ પૂરું.